Rajkot જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉપલેટાના મોજીરા પાસે આવેલો મોજ ડેમ ઓવરફ્લો થયો છે. મોજ ડેમમાંથી પાણી છોડાતા ગઢાળા નજીક કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. લોકો જીવના જોખમે કોઝવે પસાર કરી રહ્યા છે. જન્માષ્ટમીના તહેવાર પર ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. તો જીવના જોખમે કોઝવે પસાર કરવાનો વારો આવ્યો છે. ભારે પાણીની આવક નોંધાઈ છે. રાજકોટ જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ઉપલેટાના મોજીરા પાસે આવેલો મોજ ડેમ ઓવરફ્લો થયો છે અને મોજ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. પાણી છોડાતા ગઢાળા નજીક કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. લોકો જીવના જોખમે આ કોઝવે પસાર કરી રહ્યા છે. ત્યારે જન્માષ્ટમીના તહેવાર પર ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે.
ગઈકાલે મોજ ડેમ માટે ખૂબ જ વરસાદ હોય, જેને કારણે મોજ ડેમ ઓવરફ્લો થવા તેના પાટિયા ખોલેલ હોય, જેથી ગઢાળા ગામનો જે મુખ્ય રસ્તો કોઝવે આવેલ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે. જેને કારણે આજે જન્માષ્ટમીનો તહેવાર હોય અને લોકોને તાલુકા મથકે જવું હોય તો આજે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે અમારી એવી માંગણી છે કે આ કોઝવે મંજૂર થઈ ગઈ છે તે વહેલી તકે તાત્કાલિક કામ શરૂ થાય એવી અમારી માગણી છે.